सा सा रे ग सा रे ग म रे सा नि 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 सा प म प म ग म प सा सा रे ग सा रे ग म रे सा नि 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 सा પ મ પ મ ગ મ પ ગ રે ગ રે ની સા રે સા ગ રે ગ રે ની સા રે સા.
स्वागत करते हम, स्वागत करते हम, दिल से सबका स्वागत हम करते हैं।
स्वागत करते हम, स्वागत करते हम, दिल से सबका स्वागत हम करते हैं। स्वागत करते हम, स्वागत करते हम, दिल से सबका स्वागत हम करते हैं।
જોરદાર તાળી એક વખત.
देव पधारे अतिथि रूप में, महक उठी खुशबू फिजाओं में।
देव पधारे अतिथि रूप में, महक उठी फिजाओं में।
मिलके करे सबका दिल से स्वागतम, दिल से स्वागतम, सा सा रे गा सा रे गा मा रे सा नि नि सा प म प म ग म प सा सा रे गा सा रे गा मा रे सा नि नि सा પ મ પ મ ગ મ પ ગ રે ગ રે ની સા રે સા ગ રે ગ રે ની સા રે સા.
स्वागतम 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 स्वागतम
स्वागतम स्वागतम स्वागतम स्वागतम। प्रेम यहाँ पर बरस रहा है, आप आए तो बहारें आ गई।
प्रेम यहाँ पर बरस रहा है, आप आए तो बहार आ गई।
मिलके करे सबका दिल से स्वागतम, दिल से दिल से
स्वागत करते हम, स्वागत करते हम, दिल से सबका स्वागत हम करते हैं।
स्वागत करते हम, स्वागत करते हम, दिल से सबका स्वागत हम करते हैं। स्वागत करते हम, स्वागत करते हम, दिल से सबका स्वागत हम करते हैं।
स्वागतम स्वागतम।
એનર્જી માટે એક વખત તાળીઓ જોઈએ. તમે મિનિટ કદાચ ગણી નથી, મેં તો જોયો ટાઈમ કે કેટલા ટાઈમની કૃતિ છે, કારણ કે મારી પાસે લખાયું એટલે ખબર હોય ને મને કે આટલા ટાઈમની કૃતિ છે કાર્યક્રમ સેટ કરવા માટે. જોરદાર બેન. એક બસો રૂપિયા પૂંજાભાઈ તરફથી આ કૃતિને, એક પાંચસો રૂપિયા મુકેશભાઈ ચાવડા તરફથી, એક પાંચસો રૂપિયા રામજીભાઈ આપણા પ્રમુખશ્રી તરફથી અને એક પાંચસો રૂપિયા રમણીકભાઈ તરફથી ભેટ સ્વરૂપે આપવામાં આવે છે. એક નાનકડી એવી જાહેરાત બધા બેઠા છે ત્યાં સાથે કહી દઉં કે અહીંયા જેટલી ઇવેન્ટ થાય છે એના જેટલા કાઉન્ટ રૂપિયા થશે એના ભાગ્ય જેટલા વિદ્યાર્થીઓએ અથવા તો જેટલા આપણા જ્ઞાતિના બાળકોએ ભાગ લીધો હશે એ પ્રમાણે મળશે. કોઈ એક કૃતિને આટલા મળ્યા તો કોઈ બીજો બાળક નિરાશ થઈને જાય, એટલા માટે મારે જાહેરાત કરવી પડે, એટલે જેથી કરીને વાલીને પછી એવું ન થાય કે મારા બાળકના નામમાં તો આટલા બોલાણા હતા, મને કેમ આટલા જ મળ્યા. ઓકે, એક સો રૂપિયા પણ આવે છે, નામ વગર મારી પાસે પહોંચ્યા છે. અને અશોકભાઈ કવર બેનનું
એમને કવર આપવા માટે હું આપણા ઉપપ્રમુખ શ્રી રમણીકભાઈ પરમારને વિનંતી કરીશ કે બાળકીને કવર આપી સન્માનિત કરે. શ્રી રમણીકભાઈ પરમાર.
એક પાંચસો રૂપિયા ધર્મેન્દ્રભાઈ હંસરાજભાઈ નકુમ તરફથી બેનને ભેટ સ્વરૂપે આપવામાં આવે છે, ધર્મેન્દ્રભાઈ નકુમ તરફથી.
ત્યારબાદ આપણા આ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત એવા શ્રી ગોરધનભાઈ મકવાણા લાખણકા, શ્રી મકનભાઈ માસ્તર, ડૉક્ટર મહાદેવભાઈ દલવાડી.